દાહોદમાં ફતેપુરા બસ સ્ટેન્ડમાં પતરાનો શેડ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. મુસાફરોએ વહેલી તકે સમારકામ કરવાની કરી છે માંગ. બસપોર્ટ બનાવો પણ અહીં પતરા પણ લગાવો તેવી લોકમુખે ચર્ચા. ફતેપુરા એસટી બસ સ્ટેન્ડ પરથી દરરોજ હજારો મુસાફરોની અવરજવર રહે છે, જેથી આ લોકોની માંગણી છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પૂર્વે આ એસટી બસ સ્ટેન્ડના પતરાના શેડનું સમારકામ કરવામાં આવે તેવી મુસાફરો સહિત ગ્રામજનોએ માંગ કરી છે. દાહોદના ફતેપુરા તાલુકામાં આવેલું એસટી બસ સ્ટેન્ડમાં પતરાનો શેડ છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે, જેના લીધે મુસાફરી માટે આવતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ફતેપુરા જર્જરિત પતરાના શેડ અંગે અનેક વખત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ હજુ સુધી તેનું સમારકામ કરવામાં આવ્યું નથી. ફતેપુરા બસ સ્ટેન્ડ પર આવતા મુસાફરોની માંગ છે કે આ ખખડધજ થયેલા એસટી બસ સ્ટેન્ડના પતરાના શેડનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે, જેના લીધે અહીં આવતા મુસાફરોને સારી સગવડ મળી શકે. આ એસટી બસ સ્ટેન્ડ પર દરરોજે હજારો મુસાફરોની અવરજવર કરે છે, જેથી આ લોકોની માંગણી છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પૂર્વે આ એસટી બસ સ્ટેન્ડનું રિપેરિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. રિપોર્ટર વિજય ચરપોટ સાથે કિશન મોહનિયા, ફતેપુરા.